કચ્છમાં શિક્ષકોની ભરતીને મુદ્દે કચ્છ જિલ્લા NSUI દ્વારા ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને શિક્ષકોની ભરતી કરે તે માટે મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી પ્રાંગણમાં હોમ હવન કર્યું. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે અને તાત્કાલિક ધોરણે સરકાર ભરતી કરે તે માટે ભગવાન શંકરને પ્રાર્થના કરી NSUI દ્વારા મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે હવન કરવામાં આવ્યો. સરકારને અનેક વખત રજૂઆતો કરવામાં આવી, વખતો વખત વિરોધ પ્રદર્શન કરવા છતાં સરકારના પેટનું પાણી નથી હલતું અને જનતાને માત્ર લોલીપોપ આપવામાં આવે છે. હવે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે હોમ હવન કરી NSUIએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ જો શિક્ષકની ભરતી ન કરી શકતા હોય તો તમામે તમામ પ્રતિનિધિઓએ રાજીનામું આપી દેવું જોઈએ તેવું NSUIના ઋષિરાજસિંહ જાડેજાએ કહ્યું. કચ્છ જિલ્લા NSUIના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય આસારિયાભાઈ ગઢવી, સુરેન્દ્રસિંહ ઝાલા, અલ્તાફભાઈ, NSUIના નિખિલ જુવાર, તુષાર મોથારિયા, વિવેકસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ ભરતભાઈ પાતારિયા, હરીશ મોથારિયા સહિત આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ છે ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. આજરોજ કચ્છ જિલ્લા NSUI દ્વારા તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી એ ઓમ હવનનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં, વારંવાર વિરોધ પ્રદર્શન કરવા છતાં કચ્છ માટે શિક્ષકોની ખૂબ જ ઘટ છે. તેના માટે ભરતી કરવામાં આવે તેની વારંવાર રજૂઆત કરવા છતાં સરકારનું પેટનું પાણી નથી હલતું. સરકાર આંખ આડા કાન કરી રહી છે. ત્યારે આજરોજ શ્રાવણ મહિનાની આજે શુભ શરૂઆત થઈ રહી છે, ત્યારે NSUI દ્વારા ભગવાન શંકરને પ્રાર્થના કરી, હવન કરી સરકાર મુખ્યમંત્રીશ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને સદબુદ્ધિ આપે અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની વહેલી તકે ભરતી કરે તે માટે અમે પ્રાર્થના કરી છે. વારંવાર રજૂઆતો, વારંવાર વિરોધ પ્રદર્શન કર્યા છતાં સરકારને વિદ્યાર્થીઓ લગતી કાંઈ પડી નથી. કચ્છ વિસ્તારના છ છ ધારાસભ્ય, સાંસદશ્રીને પણ હું કહેવા માગું છું કે જો તમે સરકારમાં બેઠા, પબ્લિકે તમે ખોબલે ખોબલે મત આપ્યા છે, પરંતુ તમે શિક્ષકોની ભરતી ન કરાવી શકતા હોય ને વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય તો તમને કોઈને અધિકાર નથી, તમને તમામને રાજીનામું આપી દેવું જોઈએ. અને ખાસ કરીને કચ્છમાં લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવે તેના માટે માત્ર સરકારે જાહેરાત કરી હતી, પરંતુ હજી તેનો કોઈ ઠેકાણા નથી. માત્ર ને માત્ર સરકાર લોલીપોપ આપી રહી છે. ત્યારે સરકારને પણ હું કહેવા માગું છું કે ટૂંક સમયમાં અંદર જો ભરતી નહીં કરવામાં આવે તો NSUI દ્વારા અને તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.